નમસ્કાર મિત્રો, જય ભૂતડા દાદા. આપણે અત્યારે થોરડી ગામ આવ્યા છીએ, રાજુલા તાલુકાનું, અને ત્યાં પરિવાર છે. આપણે કરિયાણા કીટ દેવામાં આવે, ડુંગરા ઉપર રહે છે. અને તમને વિડીયો દેખાડું છું. મકાનમાં આ રીતના રહે છે આ લોકો, ડુંગરા ઉપર છે. આ રીતના આખું મકાન છે, આ રીતના આખું રહે છે પરિસ્થિતિમાં પરિવાર આખો. તમે જોઈ શકો એ પ્રમાણે આ રીતના આખો પરિવાર છે.
કામ કરે એવો એ પડ્યો છે.
નમસ્કાર મિત્રો, જય ભૂતડા દાદા. તો ભૂતડા દાદા યુવા ગ્રુપ ફરી આપણે સેવાકીય પ્રવૃત્તિ આપણી ચાલુ જ છે અને આજે આવ્યા છીએ રાજુલા તાલુકાનું થોરડી ગામ છે, જ્યાં એક જરૂરિયાતમંદ પરિવાર છે, એને આપણે કરિયાણા કીટ દેવા માટે આવ્યા છીએ. તો આપણે પરિવાર સાથે વાતચીત કરશું અને તમે જોઈ શકો પ્રમાણે આ રીતના પરિવાર આખો આ પરિસ્થિતિમાં રહે છે અને મહેનત મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. અને આપણે પરિવાર સાથે વાતચીત કરશું. તમે આ રીતના જોઈ શકો છો એનું મકાનને છે. તો પરિવાર સાથે ભૂતડા દાદા યુવા ગ્રુપ કરીએ છીએ મારી. અને ઓલા ભગત બાપુના ફોન આવ્યા હતા, એટલે કીધું હતું કે મને કે આ પરિવાર જે છે ને જે થોડીક તકલીફમાં છે અને ભાઈ છે એ થોડીક મજૂરી કરે છે. અને આ ભાઈ કોણ? તમારો દીકરો છે? તમારો દીકરો છે બેન? તો શું થયું છે એને?
એને એક્સિડન્ટ થયું છે. હવે મારા દીકરાને ઝટકો આવી ગયો, કામે ગયો એમ.
હા હા, બરાબર, હા હા હા, બરાબર, હા હા.
એને
અને જે પરિવારમાં જે કમાનાર વ્યક્તિ આ ભાઈ જે છે એ દાડીએ ને એમ જતા અને એ રીતના, ને એનો કેટલો ટાઈમ થયો એક્સિડન્ટ?
દોઢ મહિનો.
દોઢ મહિનો થયો ને? દોઢ મહિનો થયો છે એક્સિડન્ટ થયો, એને પગમાં હરિયાન નાખ્યા છે. અને તમે જોઈ શકો પ્રમાણે આ રીતના પરિસ્થિતિ છે આખી આ પરિવારની. અને મકાન નથી એમ ને?
મકાન નથી,
હા, આ રીતના પરિવાર જો આ તમે જોઈ શકો મિત્રો વિડીયોમાં, એ રીતના ઝૂંપડામાં આ રીતના રહે છે.
ઝૂંપડામાં રહી.
અને થોરડી ગામ છે, ઘનશ્યામનગરવાળો રસ્તો છે અને હાવ બારોબાર ડુંગરા ઉપર આ રીતના પરિસ્થિતિમાં પરિવાર રહે છે. તમે જોઈ શકો છો વિડીયોમાં એ પ્રમાણે મિત્રો. તો આવી પરિસ્થિતિ આ પરિવારની છે. તો આપણા ભૂતડા દાદા યુવા ગ્રુપનો એક જ ધ્યેય છે કે જે ખરેખર જરૂરિયાતમંદ છે એને આપણે મદદ કરીએ. તો આવા પરિવારની તમે પણ મદદ કરો. હું દિનેશભાઈ પરમાર નામ છે ને? દિનેશભાઈ પરમાર નામ છે થોરડીમાં, થોરડી ગામમાં. અને જ્ઞાતિ એ બાબર સમાજમાંથી છે ને મારી? બાબર સમાજમાંથી છે અને દિનેશભાઈ પરમાર નામ છે. અને આ રીતના આખો પરિવાર છે. અને તમે પણ જો આજુબાજુના વિસ્તારમાં આ રીતના રહેતા હોય તો આ પરિવારની થોડી ઘણી તમે પણ મદદ કરી શકો છો અમારા વિડીયોના માધ્યમથી. અને અમારી યુટ્યુબ ચેનલ છે ભૂતડા દાદા યુવા ગ્રુપ, અને ફેસબુકમાં અમારી આઈડી છે બાબુભાઈ પટાટ અને નીરવ ભેડા, આ બે અમારી ફેસબુક આઈડી છે. અને ભૂતડા દાદા યુવા ગ્રુપ અમારી યુટ્યુબ આઈડી છે. તો આ બે ફેસબુક આઈડી અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયો જે પણ તમે જોઈ રહ્યા છો એ વિડીયોને તમે આગળ ને આગળ શેર કરો, તો આવા કોઈ પણ જરૂરિયાતમંદ પરિવાર હોય ત્યાં સુધી અમારો વિડીયો પહોંચે અને એની મદદ કરી શકીએ. બસ એ સાથે પાછા નવા પરિવાર સાથે મળીએ. બસ એ સાથે જય ભૂતડા દાદા.